દાંતાથી સતલાસણા જવાનો એક રસ્તો બંધ થઈ ગયો. દાંતાના ભેમાળ નજીક ભેખડો ધસી જતા એક તરફનો રસ્તો બંધ થઈ ગયો. જો કે તાત્કાલિક જેસીબીની મદદથી રસ્તો ખુલ્લો કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. દાંતાના ભેમાળ નજીક ભેખડો ધસી ગઈ, જેના કારણે એક તરફનો માર્ગ બંધ થઈ ગયો અને વાહન ચાલકો અટવાઈ ગયા. સાત જેસીબી, પાંચ ટ્રેક્ટર અને બે ઇટાચી મશીનથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રસ્તો ફરી વાહન વ્યવહાર માટે પૂર્વવત થાય તે માટે યુદ્ધના ધોરણે અહીંયા કામગીરી શરૂ કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે દાંતાના ભેમાળ નજીક ભેખડો ધસી પડી હતી અને કાટમાળ રસ્તા ઉપર પથરાઈ ગયો. દાંતાના ભેમાળ નજીક ભેખડો ધસી ગઈ, જેના કારણે એક તરફનો માર્ગ બંધ થઈ ગયો અને વાહન ચાલકો અટવાઈ ગયા. સાત જેસીબી, પાંચ ટ્રેક્ટર અને બે ઇટાચી મશીનથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રસ્તો ફરી વાહન વ્યવહાર માટે પૂર્વવત થાય તે માટે યુદ્ધના ધોરણે અહીંયા કામગીરી શરૂ કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે દાંતાના ભેમાળ નજીક ભેખડો ધસી પડી હતી અને કાટમાળ રસ્તા ઉપર પથરાઈ ગયો.